તારીખ પચીસ આઠ બે હજાર ચોવીસ. હાલ મોસમ સમાચારની વાત કરો તો આ ચોવીસથી અડતાલીસ કલાકમાં અતિ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં એટલો વરસાદ પડવાનો છે કે તમે ઘણા સમયથી દેશો નહીં હોય એટલો વરસાદ પડવાની આગાહી છે. ચોવીસથી અડતાલીસ કલાકમાં દસ ઇંચ કરતાં વધારે વરસાદની આગાહી છે. દસ ઇંચ આખા ગુજરાતમાં સાત પાંચ ચાર એટલો વરસાદ તો બધે પડશે, પણ બનાસકાંઠામાં પંદર ઇંચ પડી શકે. જેમ કે એનો જે ઓખ છે કે નહીં એ બનાસકાંઠાની નજીક જ છે, એના હિસાબે બનાસકાંઠામાં અતિ ભારે વરસાદની આગાહી છે ચોવીસથી અડતાલીસ કલાકમાં. આ હિસાબે આપણે થોડુંક સાચવીત રહેવાની જરૂર છે ખેડૂત ભાઈઓ. અને બીજી ગામડામાં પણ અમુક જગ્યાએ સાચવીત રહેવાની જગ્યા ના રહેવાની જગ્યા હોય, પાણી બીજું ભરાવાવાળી જગ્યા હોય તો અહીંયાથી દૂર રહેવું, સલામત સ્થળે જતું રહેવું. બાકી શરણે નિહાળ બીજી હોય તો અહીંયા પણ જતું રહેવું. ચોવીસથી અડતાલીસ કલાકમાં અતિ ભારે વરસાદ પડવાની આગાહી. અરબી સમુદ્રના પવનો એટલા ઝડપી આવી રહ્યા છે કે ગુજરાત આખું ધમરોળ થઈ જાય છે. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન, હમણાં પાકિસ્તાન બાજુ પણ એટલો વરસાદ પડી રહ્યો છે. એના હિસાબે આ વરસાદ પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ ચાર દિવસ આવું વાવાઝોડું આપણે આવવાની શક્યતા. પવનની વાત કરીએ તો પોસઠ, પંચાવન અને ત્રીસની સ્પીડ છે, એટલે પવન તો કોઈ નુકસાનકારક ઘણો નથી, પણ આ પવન ક્યારેક દિશા બદલે ન તો નીચો પવન ઉતરવા માંડે તો પણ તબાહી વધારે મચાવી શકે.